કચ્છ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ મોરબી વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારમાં પ્રવાસ કર્યો. પ્રવાસ દરમિયાન જ વિકસિત ભારતની થીમ તેમણે રજૂ કરી. મોરબીથી મારા પ્રતિનિધિ જનક રાજાનો એક વિસ્તૃત અહેવાલ. ગઈકાલે કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ મોરબી જિલ્લાના તાલુકાના મોરબી મધ્યેથી બીજા દિવસે ચૂંટણી પ્રવાસ યોજી દેવદર્શન સાથે વિવિધ ગામોમાં સભા યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીમાં સો ટકા મતદાન કરવાના સંકલ્પ એવં જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સૌ કોઈ લોકોને સાથે લઈને ચાલવાનો સંકલ્પ કર્યો હતો. ચૂંટણી પ્રવાસમાં મોરબી તાલુકાના બેલા, સનાડા, ચિકિયારી, યકમપર, જીવાપર, કેશવનગર, વિરાટનગર, રંગપર, હરિપર, કેરાડા, ભરતનગર, નવા સાદુળકા, જૂના સાદુળકા, લક્ષ્મીનગર, જવાહર સોસાયટી, માળિયા, વનાળિયા, ત્રાજપર, ત્રાજપર, નીલકંઠ, ખારી, ઇન્દિરાનગર, મહેન્દ્રનગર સહિતના ગામોમાં પ્રવાસ કર્યો હતો, જ્યાં તેમને ભારે પ્રચંડ સમર્થન મળ્યું હતું. વિનોદભાઈ ચાવડાએ મોરબી તાલુકાના ભડિયાદ ગામે પૂજ્ય દિલીપ મહારાજજીના વ્યાસપીઠે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહના પ્રસંગે હાજરી આપી કથાનું રસપાન કર્યું હતું. સાથોસાથ મોરબી તાલુકાના મહેન્દ્રનગર ખાતે મહાકાલ ક્રિકેટ ગ્રુપ દ્વારા આયોજિત એમપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. પ્રવાસ દરમિયાન રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, મોરબીના ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયા, જિલ્લા ભાજપના પ્રમુખ રણછોડભાઈ દલવાડી, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ ભાવનાબેન કેલા, પાર્ટીના આગેવાન, હોદ્દેદારો, સૌ મિત્રો હાજર રહ્યા હતા અને પ્રવાસમાં પ્રચંડ જનસમર્થન સાંપડ્યું હતું.